આ નવા જમાનાનું નાનકડું એવું ઝાલર બનાવવાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે, જેમાં મોરશંખના મધુર અવાજ સાથે ઝાલર વાગે. તેમજ તમારા મોબાઈલમાં બ્લૂટૂથ સાથે કનેક્ટ કરી તમારી મનપસંદની કોઈ પણ આરતી કે ગીત પણ વગાડી શકો.
એ શ્રાવણ કેરો માસ આયો, એ ભૂતો જો સરદાર આયો. અરે શ્રાવણ કેરો માસ આયો, ભૂતો જો સરદાર આયો, નાચો ભાઈ નાચો.
આ ઝાલર મશીનની તમે સ્પીડ વધારી ઘટાડી શકો. અહીંયા અલગ અલગ ભગવાનની આકૃતિ દોરેલા Zalar mashine તમને જોવા મળશે. એક વર્ષની વોરંટી આપે અને Zalar mashine સાથે એક ટંકોરી ફ્રી ફ્રી ને ફ્રીમાં આપે. તેમજ મોટા મંદિરોમાં વગાડી શકાય તેવા ગજબના નગારા પણ તમને અહીંયાથી મળી જાય. માતાજીના દીવા કરવા માટે અખંડ જ્યોત ચાલે તેવા અલગ અલગ પ્રકારના અખંડ દીવા પણ મળશે. ઓલ ઓવર વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ ફ્રીમાં હોમ ડિલિવરી કરી આપશે, તો કોન્ટેક્ટ કરીને મંગાવી લેજો.